ચા એટલે ચા. ગોંડલમાં ખેતલા બાપાની ચા પીવો એક વાર એટલે તમારે વીસ વાર પીવા આવવી પડે. અને ચામાં તમને એટલો કરંટ ચડે તો તમારી નીંદર ઉડી જાય, એવી ચા ખેતલા બાપાની.
ભાઈ, ગોંડલ માર્કેટિંગ યાર્ડની આગળ ખેતલા આપા ચાની હોટલ છે. ચા ને માવો ડ્રાઈવરને ફ્રી આપવામાં આવે છે. મારે તો ઇકો ગાડી છે. આ ઇકો ગાડી લઈને હું અવારને અવાર અહીંયા આવું છું. મને ચા ને માવાના પૈસા નથી લેતા. અને કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ ગાડી હોય, ડ્રાઈવરને ચા ને માવો ફ્રીમાં આપવામાં આવે છે. બસ હોય, ઇકો હોય, કોઈ પણ પર્સનલ ગાડી હોય, ડ્રાઈવરને ચા માવો ફ્રીમાં આપવામાં આવશે.
देख लिया कितनी सारी वैरायटी है इसमें। मिर्च भी है, अचार है दुनिया भर के, सब्जी तीन तरीके की आ रही है। आप सलाद कितना भी ले लो और ज़्यादा टाइम भी नहीं लगा, ऑर्डर करते ही टाइम आ गया। छाछ से ये भरा हुआ है, कितना भी आप पियो इसको। टेस्ट के बात करें तो बढ़िया टेस्ट है, टेस्ट का कोई मुकाबला नहीं है।
Hi everyone, I come with a new blog, Khetla Apa Hotel and Restaurant in the Gondal, most popular restaurant in the Gondal. તો મિત્રો, આજે હું તમારા માટે એક નવા જ વિડીયો સાથે એક નવા જ રેસ્ટોરન્ટ આપણે પહોંચી ગયા છે સાહેબ ગોંડલ, જે ખેતલા આપા રેસ્ટોરન્ટ છે. સાહેબ, હવે તેમની હું હાઇલાઇટ તમને કહી દઉં તો સાહેબ, એમની જે ઢોકળીનું જે એમનું જે શાક રહ્યું એમનો ટેસ્ટ લેવા માટે જસ્ટ ગોંડલના લોકો નહીં પણ દૂર દૂરથી આવે છે સાહેબ. અને માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ જે ગુજરાતી થાળી અને જે બાજરાના રોટલા છે, રોટલી છે, ઓથેન્ટિક રીતે જે એમની રસોઈ એ બનાવે છે. હવે આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog. તમે સાહેબ, આપણે જે ખેતલા આપા હોટલ છે ત્યાં સ્પેશિયલી એમનું જે ગાંઠિયા છે, ચા છે, પછી કોઈ બી એનું ફાસ્ટ ફૂડ છે કે પછી ગુજરાતી થાળી તમે ગણી લ્યો, લોકો દૂર દૂરથી એનો ટેસ્ટ માણવા માટે આવે છે. હવે જે ખેતલા આપા હોટલ એમના જે સાહેબ જે ગુજરાતી થાળી છે, ફેમસ એમની જે ગુજરાતી થાળી છે એ સ્પેશિયલી એના જે સાહેબ આજના સબ્જી છે એ તમને જે દેખાડું એવું કે ત્રણસો ને પાસઠ ડી એની ટાઈમ તમે આવો કે ઢોકળીનું એનું સ્પેશિયલી શાક કે જસ્ટ ખાલી ખાલી ગોંડલના લોકો નહીં પણ દૂર દૂરથી લોકો એનો ટેસ્ટ કરવા માટે આવે છે. હવે એનું શાક તમે જુઓ સાહેબ, પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. અને તમે જુઓ કે ઢોકળીનું શાક છે એનું ખૂબ જ ફેમસ છે, નથી કોઈ વધારે ગરમ મસાલા, પ્રીમિયમ ક્વોલિટીમાં સાહેબ બનાવે કે નાના બાળકોથી માંડીને કે વડીલો છે એનો ટેસ્ટ લઈ શકે એવી રીતે એ સબ્જી એનો ટેસ્ટ હોય છે. હવે સાહેબ છે બીજું રાજમાનું શાક છે. રાજમાના શાક તમે જુઓ કે આ પણ એવી રીતે જે બનાવેલું છે, તમે ઘરે એકવાર મોજ લેતા હોય એવી રીતે તમને મજા આવે. અંદર તમે જોઈ લ્યો, એનું થિકનેસ તમે જોઈ લ્યો અંદર કે કેવી રીતે જે રાજમાનું શાક છે એવી રીતે બનાવેલું છે. અને દરરોજના માટે સાહેબ આ કઠોળ છે, એ હરતું ફરતું રહેતું હોય. આજે એ રાજમાનું સબ્જી છે. અને સાહેબ સ્પેશિયલી જે એમનું જે ઢોકળીનું જેવી રીતે સબ્જી છે એવી જ રીતે લોકોનું પ્રિય અને સ્પેશિયલી જે ખેતલા આપા સ્પેશિયલી એવું છે એ સેવ ટમેટાનું શાક. આ તમે જોઈ શકો કે અંદર નથી વધારે ગરમ મસાલા કે નથી વધારે તમે જુઓ કે કોઈ એસેન્સ નાખેલું, તમને ઘર જેવી મોજ આવે. શુદ્ધ સિંગ તેલમાં બનાવેલું છે. એ હરતું ફરતું જે એનું શાક જે હરરોજના માટે જે ચેન્જ થતું હોય એવું લીલોતરી શાક છે. આજે જે સબ્જી છે એ છે કે ઊંધિયું છે. ઊંધિયાની ક્વોલિટી વાઇઝ તમે જુઓ, દરરોજના માટે એ શાક બકાલ ફ્રેશ હોય, જે યાર્ડ હોય ત્યાંથી સ્પેશિયલી દરરોજના માટે સબ્જી લઈ આવીને જે બનાવે લીલોતરી શાક હોય. આજે એ ઊંધિયું છે તમને દેખાડ્યું. આપણે સબ્જી જોઈએ એવી રીતે સ્પેશિયલી સાહેબ તમે ગમે ત્યારે રાતે તમે આવો તો એની સ્પેશિયલી કઢી અને ખીચડી તમને અહીંયા જોવા મળશે. અને કઢીની ક્વોલિટી વાઇઝ તમે જુઓ કે કઢી છે એક નંબર. તમે જુઓ કે ગમે ત્યારે એની ટાઈમ આવો આવી રીતે તમને ગરમ મળે અને ક્વોલિટી વાઇઝ એકદમ સુપર એક નંબર કઢી તમને મળશે. આપણે જે એક કઢી જોઈએ એની ક્વોલિટી વાઇઝ આપણે જોઈએ કે તમને એની ટાઈમ આવો ગરમ મળે. આવી જ રીતે એ ખીચડી છે તમને દરરોજના માટે ગમે ત્યારે સાંજના ટાઈમે આવો તો આવી રીતે તમે જે ગામડાની મોજ લેતા હોય ને સાહેબ, એવી રીતે જે ખીચડી છે એની સ્પેશિયલી કાઠિયાવાડી ખીચડી બનાવેલી છે. આવી રીતે તમે એની ટાઈમ તમે જે ઇવનિંગના ટાઈમે રાતે આવશો તો ખીચડી કઢી તમને સ્પેશિયલી એમના મળશે તમને.
हम लोग राजस्थान से आए हैं और गुजरात घूमने के लिए आए हैं। आप घूम के वापस जा रहे हैं तो गोंडल हाईवे पे अपना खेतलापा रेस्टोरेंट और होटल है, यहाँ पे खाना खा रहे हैं। देख लिया आप कितनी सारी वैरायटी है इसमें, मिर्च भी है, अचार है दुनिया भर के, सब्जी तीन तरीके की आ रही है। आप सलाद कितना भी ले लो और ज़्यादा टाइम भी नहीं लगा, ऑर्डर करते ही टाइम आ गया। छाछ से ये भरा हुआ है, कितना भी आप पियो इसको। टेस्ट के बात करें तो बढ़िया टेस्ट है, टेस्ट का कोई मुकाबला नहीं है और गुजराती खाने का तो वैसे भी कोई मुकाबला नहीं है।
ખેતલાઆપા હોટલમાં જમવાનું સારું મળે છે અને અહીંયા ફેમિલી એરિયામાં બધા ઘણી વાર આવી છે. આચાર છે, સંભારો છે, સલાડ છે, બધું સારું મળે છે ને સારું છે બધા. આવો જમવા કંઈક વિઝિટ દો. રોટલા રોટલીનું કામ સારું છે અને છાશ કાંઈ ઘટે નહીં એવી હોય.
મારું નામ એજાજભાઈ જુણેજા છે. ખેતલાઆપા હોટલમાં હું અવારનવાર આવું છું. અહીંના સ્ટાફનો બહુ સારો સ્વભાવ છે, વ્યવસ્થિત સ્ટાફ છે. અવારનવાર મારે આવવાનું જ હોય. અહીંનો ચા, ગાંઠિયા, જમવાનું બધું સ્વાદિષ્ટ અને સારું, આપણે ઘર જેવું. અને ખેતલાઆપા હોટલમાં બહુ સારી ફેસિલિટી આપે છે અને બહુ સારો જવાબ આપે છે. આપણે ઘર જેવું જ લાગે. એટલા માટે આવો ખેતલાઆપા હોટલ અને એન્જોય કરો.
ભાઈ, ગોંડલ માર્કેટિંગ યાર્ડની આગળ ખેતલા આપા ચાની હોટલ છે. ચા ને માવો ડ્રાઈવરને ફ્રી આપવામાં આવે છે. મારે તો ઇકો ગાડી છે. આ ઇકો ગાડી લઈને હું અવારનવાર અહીંયા આવું છું. મને ચા ને માવાના પૈસા નથી લેતા. અને કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ ગાડી હોય, ડ્રાઈવરને ચા ને માવો ફ્રીમાં આપવામાં આવે છે. બસ હોય, ઇકો હોય, કોઈ પણ પર્સનલ ગાડી હોય, ડ્રાઈવરને ચા માવો ફ્રીમાં આપવામાં આવશે. જમવા કરાવવાનું, ટોયલેટ બાથરૂમ, બધી સુવિધા અને ફેસિલિટી છે જ અહીંયા ખેતલા આપામાં. બધા રોકાતા જાઓ અને ડ્રાઈવર માટે બહુ ઉત્તમ સુવિધા છે.
ચા એટલે ચા. ગોંડલમાં ખેતલા બાપાની ચા પીવો એકવાર એટલે તમારે વીસ વાર પીવા આવવી પડે. અને ચામાં તમને એટલો કરંટ ચડે તો તમારી નીંદર ઉડી જાય એવી ચા ખેતલા બાપાની. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બાજુમાં જ છે, સર્વિસ રોડ ઉપર ખેતલા આપા હોટલ. જમવાનું પણ એવું સારું બનાવે છે, નાસ્તો પણ એવો સારો બનાવે છે, એક નંબર. બધી વસ્તુ ટોપ મળશે, હાઈ ક્લાસ. ચોવીસ કલાક ખુલ્લું રહે રેસ્ટોરન્ટ ખેતલા આપા.
જે ખેતલા આપા સ્પેશિયલી જે એમની ગુજરાતી થાળી છે સાહેબ, માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં સાહેબ અનલિમિટેડ. હવે એ છે આવી ગઈ છે રેડી થઈને. તો હવે હું તમને રિવ્યુ કહું કે શું આપને મળ્યું છે. હવે સાહેબ જે પેલા આપણે સબ્જીની વાત કરી તો સાહેબ જે પેલું એનું જે સબ્જી છે સાહેબ, જસ્ટ ખાલી ખાલી જે ગોંડલના લોકો નહીં, જે આ ઢોકળીનું શાક છે એની સબ્જી તમે જોઈ શકો છો કે જસ્ટ ખાલી ખાલી જે ગોંડલના લોકો નહીં પણ સ્પેશિયલી ત્રણસો ને પાસઠ દી એનો ટેસ્ટ કરવા માટે અચૂકથી જ્યારે પણ જે ખેતલા આપા જે રેસ્ટોરન્ટ હોટલ છે ત્યાંથી લોકો પસાર થાય એટલે એનો ટેસ્ટ કરે. અને ક્વોલિટી વાઇઝ તમે શાક જોવો સાહેબ, જે ઢોકળીનું શાક છે એક નંબર ક્વોલિટી, અંદર તમે જો પ્રીમિયમ ક્વોલિટીનું આ લોકો બનાવે અને લોકો સ્પેશિયલી એનો ટેસ્ટ લેવા માટે આવે. જોઈ લો તમે શાક બરોબર છે. હવે બીજું જે સબ્જી છે તમને કહું તો બીજું જે સેવ ટમેટાનું સ્પેશિયલી જે ખેતલા આપા સ્પેશિયલી જે એમનું સબ્જી છે સેવ ટમેટાનું શાક છે. સેવ ટમેટાનું શાક છે એ નાના બાળકોથી માંડીને અને મોટા વડીલો હોય એનો ટેસ્ટ કરી શકે. અને સ્પેશિયલી સાહેબ જે શુદ્ધ સિંગ તેલમાં બનાવેલું એવી રીતે જે છે બીજું શાક છે એ તમે જોઈ શકો છો કે જે આ શાક છે એ સેવ ટમેટાનું શાક છે, બરોબર, નથી કોઈ વધારે ગરમ મસાલા, એનો બધા જ ટેસ્ટ કરી શકે અને તમને ઘર જેવી સાહેબ ફિલિંગ આવે એવી રીતે હર એક સબ્જી છે એમના જે ટેસ્ટી હોય છે. અને તે ત્રીજું સબ્જી છે એનું કે રાજમાનું સાહેબ કઠોળ છે. આ ક્વોલિટી વાઇઝ તમે જો પ્રીમિયમ ક્વોલિટીમાં એ બનાવેલું છે અને ક્વોલિટી વાઇઝ કોઈ રીતનો જે કોમ્પ્રોમાઇઝ કોઈ બી જે સબ્જી એમાં કરતા નથી. અને જે શાક છે એનો તમે એન્જોય પૂરેપૂરો તમને ઘર જેવી ફિલિંગ આવે એવી રીતે તમે કરી શકો. અને સાહેબ જે બીજું લીલોતરી સબ્જી હોય છે દરરોજના માટે ચેન્જ હોય અને આજે જે લીલોતરી એનું સબ્જી છે કે મિક્સ સબ્જી છે, ઊંધિયાનું શાક છે. અને તમે સબ્જીની ક્વોલિટી વાઇઝ તમે જો ચેક કરી જાઓ, થિકનેસ જો અંદર કે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું બનાવેલું છે સાહેબ. આ માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં સાહેબ આ થાળી મળે અનલિમિટેડ.
હવે બીજું તમે એક મેં માર્કિંગ જે કર્યું છે કે સાહેબ એની જે કઢી છે અને ખીચડી છે કે એની ટાઈમ તમે જે ઇવનિંગ નો ટાઈમ હોય રાતે આવો તો આવી રીતે જ તમને મળે, એકદમ ગરમ લાઈવ તમને સાહેબ મળે કે કઢી ખીચડીનો તમને જેવી રીતે તમે વાડીએ તમે આનંદ લેતા હોય દેશી જમવાનો, એવી જ રીતે તમને ફિલિંગ આવશે. એવી રીતે એમની જે માસ્ટરી છે સાહેબ કઢી કઢીને ખીચડી બનાવવામાં, એવી રીતે કઢી ખીચડી હોય. હવે સાહેબ તમને જે બીજું એનું કહું કે જે સ્પેશિયલી તમે જુઓ કે દરરોજના માટે સાહેબ છે ને કે એમનું જે સ્વીટ છે એ દરરોજના માટે બદલતું હોય ને ક્વોલિટી વાઇઝ તમે જુઓ તો એમાં પણ એ લોકો કોઈ રીતની કોમ્પ્રોમાઇઝ કરતા નથી. આ તમે જોઈ શકો કે જે સ્વીટમાં છે કે જે દૂધ છે અને સેવ છે, તમે જોવો એની થિકનેસ જુઓ, જે ઘરનો તબેલો છે એમનું દૂધ છે આ. તમે જોવો એની જે ક્વોલિટી વાઇઝ છે, કોઈ બી જે મીઠાઈ હોય દરરોજ દેતા હોય કે પછી છાશ દેતા હોય, એમાં કોઈ રીતનું કોમ્પ્રોમાઇઝ કરતા નથી. હવે જે તમને હું વાત કરું તો છાશ છે, ખાસ કરીને છાશ છે એ લોકો એ બહારથી પ્રોવાઈડ કરતા હોય છે, પણ જે ખેતલા આપા હોટેલ એન્ડ રેસ્ટોરન્ટની જે સ્પેશિયલી જે સાહેબ જે છાશ આવે એ જે છાશની ક્વોલિટી વાઇઝ તમે જુઓ તો આ ઘરના તબેલાની છાશ છે. તમે જુઓ એકદમ ઘાટી રગડા જેવી તમને મળે. આવી રીતે ઠંડી ગમે ત્યારે તમે આવો કે અનલિમિટેડ થાળીમાં આવી રીતે તમને ટાઢી છાશ અને ઘાટી રગડા જેવી તમને મળે. અને સાહેબ મેં ઘણી જે હોટલ છે રેસ્ટોરન્ટ એમાં મેં ઘણી જગ્યાએ જોયું છે કે સલાડ સાહેબ એક થી બે હોય ત્રણ હોય, પણ અહીંયા જુઓ તમે સલાડની તો આખી લાઈન આખી જોઈ લો તમે, આ ગોળ છે કે પછી કોઈ બી તમે જુઓ સલાડ કે એકદમ તમને આવી રીતે ફ્રેશ તમને મળશે. કે લીંબુ જુઓ કે દરરોજના માટે એકદમ ફ્રેશ હોય, મરચાનું અથાણું છે. પછી સાહેબ આ અચાર જુઓ તમે, અચાર જોઈ લ્યો તો ચાર તો અચાર છે બરોબર, આખે આખી સલાડ અને અચારની લાઈન તમને અહીં જોવા મળે. એની ટાઈમ તમે આવો તો ફ્રેશ અને એકદમ તાજું આ તમને આવી રીતે તમને મળે. માત્ર ને માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં સાહેબ તમને ઘર જેવી મોજ આવે, ઘર કરતા પણ બેસ્ટ એવી રીતે સાહેબ એ પ્રોવાઈડ કરે એકસો ને ત્રીસ રૂપિયામાં. અને સાહેબ જે બધું જ છે. અને સાહેબ એક મેં જોયા ના કે જે ઓથેન્ટિક જે રોટલા હોય છે, તમે જે રીતે વાડીએ બનાવો આવી જ રીતે છે એ રોટલા છે, એવી રીતે ઓથેન્ટિક રીતે છે એ એમનો ટેસ્ટ તમે લઈ શકો. જેવી રીતે વાડીએ બનાવતા હોય ગામડાની મોજ લેતા હોય એવી જ રીતે ટેસ્ટ આપે છે. અને હરેક ક્વોલિટી જે પાપડ છે એકસો ને ત્રીસ રૂપિયામાં જે અનલિમિટેડ થાળીમાં પાપડ પણ આવશે. આ બધું જ તમે જોઈ લો કે એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ. તમે જ્યારે પણ એકવાર અહીંયા આવો કે ભાઈ ગોંડલથી પસાર થાવ તો એકવાર અચૂકથી જે ખેતલા આપા હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ એમની જે ગુજરાતી સાહેબ થાળી છે એનો અચૂકથી એકવાર ટેસ્ટ કરજો અને જે કાઠિયાવાડી છે એની ડીશ છે એનો આનંદ માણજો. હવે અમારા દર્શક મિત્રો છે સાહેબ એને દેખાડો જે આખી ડીશ છે આવી રીતે સાહેબ એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ આવે આ બધું, બરોબર છે. તો અચૂકથી જ્યારે પણ તમે આવો ત્યારે એકવાર અચૂકથી જે ખેતલા આપા હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ એની ગુજરાતી થાળીનો એકવાર અચૂકથી ટેસ્ટ માણજો. તો એનો જે કાઠિયાવાડી ટેસ્ટ લેવા માંગતા હોય તો એકવાર વિઝિટ કરજો, જે તમને ગામડાની દેશી મોજ છે, ઘર ઘર કરતા પણ બેસ્ટ મજા આવશે. તો અચૂકથી એકવાર વિઝિટ લેજો. હવે સાહેબ તમને જે ખેતલા આપા હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ એમના સાહેબ એડ્રેસની તમને વાત કરી દઉં તો જે નેશનલ હાઈવે સિત્યાવીસ બી અને ગોંડલ ન્યૂ માર્કેટિંગ યાર્ડ છે એની બાજુમાં આવેલું છે. તો સાહેબ, એકવાર જે એની સ્પેશિયલી સાહેબ જે ગુજરાતી જે કાઠિયાવાડી થાળી છે એનો ટેસ્ટ કરવા માટે આપ અચૂકથી આવજો, વિઝિટ કરજો. અને સાહેબ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી જે અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.